પાટણ જિલ્લાના રાધનપુરમાં થયેલી મોબાઈલની મોટી ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. પાટણ એલસીબીએ બિહારની કુખ્યાત ચદ્દર ગેંગના બે આરોપીઓને દિલ્હીથી ઝડપી પાડ્યા છે. 20એક દિવસ પહેલા રાધનપુર હાઈવે 4 રસ્તા પર આવેલી રુદ્ર મોબાઈલ દુકાનમાંથી રાત્રે તાળું તોડીને ચોરી થઈ હતી. ચોરોએ દુકાનમાંથી 64 મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 11,04,133ની ચોરી કરી હતી. પોલીસે તપાસ દરમિયાન હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે બિહારના પૂર્વી ચંપારણ જિલ્લાની ઘોડાસહન ચદ્દર ગેંગનો આ કામમાં હાથ હોવાનું શોધી કાઢ્યું હતું. પોલીસે દિલ્હીથી રાહુલ જયસ્વાલ અને મોહમ્મદ નસીમ અંસારીને પકડ્યા છે. પૂછપરછમાં તેમણે કબૂલ્યું કે અન્ય ત્રણ સાથીદારો સાથે મળીને ચોરી કરી હતી. ચોરી કરેલા મોબાઈલ નેપાળમાં રહેતા હસન નામના વ્યક્તિને વેચી દીધા હોવાની કબૂલાત કરી છે. આ ગેંગની કાર્યપદ્ધતિ એવી છે કે તેઓ મજૂરી કામના બહાને અલગ અલગ રાજ્યોમાં રહે છે. સોશિયલ મીડિયા દ્વારા મોબાઈલ શોરૂમની માહિતી મેળવે છે. રાત્રે દુકાનનું શટર ઊંચું કરી બે માણસો ચાદર પકડી રાખે છે અને અન્ય લોકો દુકાનમાં પ્રવેશ કરી ચોરી કરે છે. આ ગેંગ વિરુદ્ધ રાજસ્થાન, હરિયાણા, પાંડુચેરી, દિલ્હી અને મધ્યપ્રદેશમાં પણ ગુના નોંધાયેલા છે. હાલ પોલીસ સફીક મલિક, મુસ્લિમ આલમ મલિક, હરિઓમ યાદવ અને હસન મલિક નામના અન્ય આરોપીઓની શોધખોળ કરી રહી છે. પાટણ એલસીબી ટીમ ચોરી થયેલો મુદ્દામાલ પરત મેળવવા માટે આગળની તપાસ હાથ ધરી છે.
પાટણ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગરફોડ ચોરીઓના બનાવો બનવા પામેલ છે અને આ ગરફોડ ચોરીઓના બનાવો શોધી કાઢવાનું એ પાટણ જિલ્લા પોલીસ માટે એક ચેલેન્જરૂપ હતું. આના અનુસંધાને પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ સાહેબ અને બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબે ગરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ, જેના અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ આ ગરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે એક એક્શન પ્લાન બનાવેલ અને તેને અમલમાં પણ મૂકેલ. દરમિયાન રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાધનપુર ટાઉનમાં એક મોબાઈલની દુકાનમાં 26મી માર્ચના રોજ અલગ અલગ 64 મોબાઈલ કિંમત રૂપિયા 11 લાખની ગરફોડ ચોરી થવા પામેલ. આ ગુનાની તપાસ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી ઉનાગર સાહેબે જે એમઓથી ગુનો બનેલ એ એમઓનું ઊંડાણપૂર્વક એનાલિસિસ કરતા આમાં બિહાર રાજ્યના પૂર્વી ચંપારણ જિલ્લાના ઘોડા હસનની ચદ્દર ગેંગ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા શ્રી ઉનાગર સાહેબે અહીંથી police sub inspector Shri AT Makwana સાહેબની ટીમ સાથે સદર જગ્યાએ મોકલી અને ત્યાં આ ગુનામાં જે અંજામ આપી શકે તેવા ઈસમો છે તેમને ત્યાં કેમ્પ રાખી સતત ત્યાં હાજર રહી અને જે આરોપીઓ છે તેમના બીજા સહ આરોપીઓની પૂછપરછ કરતા આમાંથી દિલ્હી મુકામેથી બે આરોપીઓ રાહુલ સન ઓફ નમોનાથ જયસ્વાલ અને મોહમ્મદ નસીમ મોહમ્મદ બશીર અંસારીની ધરપકડ કરેલ છે અને આમાં બીજા ચાર આરોપીઓ સંડોવાયેલ છે. અને જે મુદ્દામાલના જે મોબાઈલ છે તો નેપાળ દેશમાં હસન નામના વ્યક્તિને આપેલ હોવાની કબૂલાત આપેલ છે. આમાં હજુ ચાર આરોપીઓ છે તેના નામ ખુલવા પામેલ છે અને તેમની ધરપકડ કરવાની બાકીમાં છે. આ જે સમગ્ર ગુનો છે એની એમો એવી છે કે બિહાર રાજ્યમાંથી મજૂરી કામ અર્થે ગુજરાત રાજ્યમાં આ ચોર ઇસમો આવતા રહે છે. સોશિયલ મીડિયા મારફતે મોબાઈલના શોરૂમ, મોટી મોબાઈલની દુકાનોની માહિતી મેળવી તેની રેકી કરી અને અંતે જ્યારે તેમને મોકો મળે ત્યારે આ શોરૂમના તાળા તોડી અને ચોરી કરતા હોય છે. અને ચોરી કરતી સમયે આ મોબાઈલની દુકાનોમાંથી પ્રકાશથી બીજા કોઈને ખબર ન પડી જાય એ માટે અલગ અલગ ચાદરો ઢાંકી અને પોતાની જે ઓળખ હોય છે છુપાવતા હોય છે. એ રીતે આ લોકોની ઓળખ છે એ ચદ્દર ગેંગ તરીકે પડેલ છે અને આ એમોથી એમને ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં મોબાઈલ ચોરીને અંજામ આપેલ છે. જ્યાં સમગ્ર મોબાઈલો છે એ નેપાળ દેશમાં સપ્લાય કરી અને સહારૂપીઓ અથવા તો બીજા કોઈ ચોર ઇસમોને વેચી દેવામાં આવેલ છે અને તે બાબતે આંતરરાજ્ય બાબત, આંતર રાષ્ટ્રીય બાબત થઈ જતી હોય અત્રેથી પોલીસ અધિક્ષક સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ સત્વરે આ તમામ મોબાઈલો રિકવર થાય એ બાબતે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.
કેટલી ચોરી અંજામ આપેલો છે અત્યાર સુધી?
અત્યાર સુધી આ તમામ જે આરોપીઓ છે એ તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે. માત્ર ગુજરાત રાજ્ય નહીં, હરિયાણા, રાજસ્થાન, દિલ્હી, પાંડિચેરી વગેરે રાજ્યોમાં, મધ્યપ્રદેશ વગેરે રાજ્યોમાં અમને મોબાઈલ ચોરીના ગુનાનો અંજામ આપેલ છે.
અગાઉ સાહેબ પકડાયેલા છે આ રીતે?
મેં આપને કહ્યું એ પ્રમાણે તમામનો ગુનાહિત ઇતિહાસ છે અને તમામ વિરુદ્ધ 8 10 8 10 ગુના દાખલ થયેલ છે.
આમ સાહેબ, અહીંથી ટીમ ગઈ હતી.
26મી માર્ચના રોજ રાધનપુર ટાઉનમાં એક મોબાઈલની દુકાનમાં કુલ 64 મોબાઈલ અંકે રૂપિયા 11 લાખની મોબાઈલ ચોરી થવા પામેલ, જે મોબાઈલ ચોરી શોધી કાઢવા માટે બોર્ડર રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સાહેબે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીને સૂચના આપેલ, જેના અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે એક્શન પ્લાન બનાવી અને તેને અમલમાં મૂકેલ. આ ચોરીની તપાસ દરમિયાન પ્રાથમિક દ્રષ્ટિએ એવી હકીકત જાણવા મળેલ કે જે એમઓ છે એ બિહાર રાજ્યના પૂર્વી ચંપારણ જિલ્લાના ઘોડાહસન વિસ્તારના ચદર ગેંગની હોઈ શકે. જેના અનુસંધાને અત્રેથી પીએસઆઈ હાર્દિક મકવાણા સાથે એક ટીમ ઘોડાહસન વિસ્તારમાં રવાના કરી અને ત્યાં ખાનગી રાહે તપાસ કરતા સહ આરોપીઓ મારફતે આમાં જે બે આરોપીઓ હાલ પકડવામાં આવેલ છે, રાહુલ અને મોહમ્મદ નસીમ, તે હાલમાં દિલ્હી હોય તો તેમને દિલ્હી ખાતે જઈ અને ધરપકડ કરવામાં આવેલ છે. આ જે 64 મોબાઈલો છે એ નેપાળ દેશમાં હસન નામની વ્યક્તિને આપી દેવામાં આવેલ છે અને આ ગુનાની એમઓ એવી છે કે આરોપીઓ છે એ બિહાર રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં મજૂરી કામના બહાને આવી સોશિયલ મીડિયા મારફતે જે આ શોરૂમ્સના લોકેશન્સ મેળવી તેની રેકી કરી અને તેનું મોકો મળે છે તેનું તાળું તોડી અને કોઈને ખબર ન પડે એના માટે ચાદરો ઢાંકી અને ચોરીને અંજામ આપતા હોય.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.